નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. Rajkot માં સર્જાયેલા અગ્નિકાંડના એક આરોપી પ્રકાશ જૈનને લઈને મોટું અસમંજસ સર્જાયું છે. આરોપી પ્રકાશ જૈન અગ્નિકાંડમાં ભડતું થયો કે ફરાર થયો તેને લઈને અસહી રહસ્ય છે, કારણ કે જ્યારે આગની ઘટના બની ત્યારે લોકોને ગેમ ઝોનની બહાર કાઢવાની કામગીરીમાં પ્રકાશ જૈન સામેલ હતા અને તે સીસીટીવીમાં દેખાયો પણ હતો. પરંતુ અગ્નિકાંડની ઘટના બાદ પ્રકાશ જૈનનો ફોન બંધ જોવા મળી રહ્યો છે. તો સાથે જ ઘટના બાદ પણ તેની કાર ગેમ ઝોનમાં જ હતી. ત્યારે પ્રકાશ જૈન અગ્નિકાંડમાં ભડતું થયું છે કે કેમ તે સવાલ છે. બીજી તરફ તંત્રએ પ્રકાશ જૈનના પરિવારજનના ડીએનએ ટેસ્ટ પણ લીધા છે. ઉલ્લેખનીય છે કે અગ્નિકાંડ સર્જાયો તે ગેમ ઝોનમાં પ્રકાશ જૈનની સાહીઠ ટકા ભાગીદારી હોવાની ચર્ચાઓ છે. ત્યારે શું તે ભડથું થયો કે સવાલ તે છે કે ઘટના સમયના એ અલગ અલગ સીસીટીવી સામે આવ્યા છે, તેમાં આમ તેમ દોડતો વ્યક્તિ પ્રકાશ જૈન છે કે નહીં તે સવાલ પણ થઈ રહ્યો છે. તો આરોપી પ્રકાશ જૈન ફરાર થયો છે કે પછી અસલમાં તે આ અગ્નિકાંડમાં જે આરોપી છે પ્રકાશ જૈન તે સીસીટીવી ફૂટેજમાં તો દેખાઈ રહ્યા છે કે જ્યારે આગ લાગી હતી ત્યારે તે આગને ઓલવવા માટે અને તેને કાબૂમાં લેવા માટેના અન્ય વ્યક્તિઓ સાથે પ્રયાસ કરતા ને આમ તેમ ભાગતા દેખાઈ રહ્યા છે, પરંતુ અત્યારે તેમનો ફોન બંધ આવી રહ્યો છે અને તે આ આગમાં ભડથું થઈ ગયા છે કે પછી ફરાર છે તે એક રહસ્ય છે.